સીતારામ બધાને. અત્યારે જો અમે મારા મામાની વાડી છે, એની પાસે એક વિડીયો છે ના એક પણ ખોડિયારમાં બેઠા છે ના આમ બધા આવ્યા છે. હું, હેમાંશી, બીજી હેમાંશી, વિવેકભાઈ, હીરો ત્રણે એક બેઠા છે, બે બેઠા છે ને વિવેકભાઈ ઊભા છે. વિવેકભાઈ મજામાં?
હા ઓ મજામાં જ હોય ને.
આ જો આ બધો એ વાડીનો નજારો ખોડિયારમાં છે, એને તમને દર્શન કરાવી દેવી, અમે પણ કરી લેવી.
એ મોઢું એવું લાગે.
જોઈ લેજો, અહીંયા આવી ગયા છે ખોડિયારમાં. જો
કોઈ નથી પીધું.
અહીંયા ખોડિયારમાં છે. કેમ અત્યાર લગીને અમારા વ્લોગ આવતા નતા, હવે દરરોજ અમારા વ્લોગ આવશે, એટલે તમે અમારા વિડીયા જોતા રહેજો અને લાઈક કરજો અને શેર કરજો. અત્યારે અમે ઉપર પાછા જ આવી છીએ હવે વિવેકભાઈની પાસે. અત્યારે જો વિવેકભાઈ આમ ઊભા છે, જો વિવેકભાઈ અમને લાવ્યો, અમને ખબર નથી આ વિવેક અહીંયા ખોડિયારમાં મેં હાલો જ આવી તો વ્લોગ ઉતરી જાય, આપણે બધું કામ થઈ જાય. એટલે મજા આવે એવું છે, પવન એવું આવે અસલ મજાનું. જો વરસાદ આવે એવું વાદળું થઈ ગયું છે, એટલે હવે ઉતરવાની તૈયારી કરવી પડશે થોડીક એવી. હવે સામે જો હવે મારા પપ્પાની જો પાલો ભરે છે દોરિયા. હવે હેમાંશી બેન, બીજા હેમાંશી બેન જો રખડે છે બે. એ ભાઈ રૂક નહીં તમારે જેલા.
અરે ભાઈ જો ને મોટી જબરી ગઈ ડેકડી.
મારા મામાને એને માઇન્ડ બી વાય છે, એટલે અમે અહીંયા પાલો ભરવા આવ્યા છે ને અમે ટ્રેક્ટરમાં બેન અમે વાડીએ ના વાડી છે એ તમને દેખાડી દઈએ. તમે આગલા વખતમાં જોઈ તો લીધી છે, પણ પાછી તમને એમ દેખાડી દઈએ વાડી. એ જોઈ લેજો વાડી કેવી છે અત્યારે. જાંબુડા બાંબુડા એમ છે અત્યારે કે જાંબુડાની સિઝન હોય ને એટલે જાંબુડા હોય નહીં, જાંબુડા હશે તેથી ખાવા આવજો આપણે. એક વાર ડેગડી બની કે ન બની જોઈ લો, વિવેકભાઈ બનાવ્યું હો.
તમને મારી ડેકડી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો હવે અમે બધા હેઠે જ આવી છીએ. અત્યારે અમે હેઠે જ આવી છીએ બધા, વિવેકભાઈ ને બધા હેઠે જ આવી છીએ. જો હાલો હેઠે, હાલો હેઠે.
હાલો એટલે હવે મારું લીધે હું દોડતો દોડતો જાઉં.
તો ભાઈ વિવેકભાઈ દોડે છે ને ગોથું ખાઈ જાય ને તો જોવા જેવી થવાની. વિવેકભાઈ જોઈ લો એ ક્યાં ક્યાંય વહી જાય હો.
ભાઈ ભાઈ, ધીમે, આપણે ધીમે હાલે, પડવાના ધંધા કરાય નહીં. નહીં ને હાથ પગ ભાંજ્યા હોય તો એક કરતા બીજી થાય. મામાને ગયા તા, હાથ પગ ભાંજ્યા એ કરતા એ નિરાયથી હાલ્યું જવાય. હમણાં હેઠે જઈને અમારે વિવેકભાઈ ઠેઠ હેઠે પૂગી ગયા તો હેમંત સિંહની જગ્યાએ તો હાલ્યા જ જાય છે. તો વિવેકભાઈ ઠેઠ ઊભા ક્યાં જાય? વિવેકભાઈ તો હાલ્યા જાય. જો આમ ખારાવાળા મેલડીમાં છે ને હું મયુરભાઈ ગાડી લઈને આવી છીએ. હવે જો અહીં થોડાક જ આગળ થઈ વળવી એટલી વાર છે ને હમણાં ખારાવાળા મેલડીમાં મંદિર આવી જાય છે. તો આવી ગયું સામે રહ્યું. જો અહીંયા મયુરભાઈ નું ગાડી ચડાવી છે. હવે મયુરભાઈ પૂજી ગયા ને આપણે હવે તો પૂજી ગયા છીએ. અમે પણ દર્શન કરી લઈએ અને તમને પણ મેલડીમાં દર્શન કરાવી દઈએ. જોઈ લો, જો અહીંયા મેલડીમાં છે, તમે દર્શન કરી લો ને પણ અમે પછી કરી લેવી દર્શન. જો અહીંયા મેલડીમાં છે, તો અહીંયા બધું આવી રીતનું બધું છે. જો હવે મયુરભાઈ દર્શન કરી લે. હવે હું મયુરભાઈ દર્શન કરી લે પછી હું દર્શન કરી લઉં. અમે દર્શન કરી લીધા છે, હવે મયુરભાઈ દર્શન કરશે. પછી એને મયુર અત્યારે જો હું મયુરભાઈ દર્શન કરીને હવે હાલતા થાવી છે ધીમે ધીમે. હવે એ વિવેકભાઈ તો ક્યાં હશે કે આપણે હાલે જ આવી હવે નિરાંતથી ધીમે ધીમે. એને ટ્રેક્ટર આવું ધીમે ધીમે હાલે એટલે એને વાર લાગે કે અમે વાડીએ પૂગી જઈશું. વિવેકભાઈને અડધે પૂજી જાય છે, અમે ઊભા થઈને એટલે ઘડી પૂજી જાય છે અહીંયા. હવે હું મયુરભાઈ બે હાલતા થઈ છે, કારણ કે વિવેકભાઈને જે વાહે છે એટલે અમે હાલતા થઈ જવી. વિવેકભાઈને લાગે વાર એટલે અમે હાલતા થઈ જવી છીએ. તો મયુરભાઈ ગાડી વાળી લીધી છે ને હવે ખાલી બેહવાની વાર છે. લાગીને આવે છે અને હું ને મયુરભાઈ બે ગાડી લઈને હાલતા થઈ ગયા છે. ઘડી કાંઈ ઊભા રહી ગયા હતા. મયુરભાઈ પાડોશીની વાડી આવી એટલે ઘડીક ઊભા રહી ગયા હતા. અને જો વિવેકભાઈની હાલ આવે છે, દેખાય કે ન દેખાય એ કાંઈ મને ખબર નથી. અમારી વાડી જો અમારા દાદાની વાડી હોય થોડીક જ આગી છે, હમણાં પૂકી જઈશું કા મયુરભાઈ? થોડીક આગી જઈશું. અત્યારે જો હું ને મયુરભાઈ ને વાયુ છે ખડ ના, હું ને મયુરભાઈ આવી ગયા છે. જો મયુરભાઈ આગળ ઊભા છે, મારા મામીને બે. જો હું આમાં હેલો જ આવું છું. મારા મામી જો ખડ વાટતા હતા, અત્યારે મયુરભાઈ ના ગયા છે. એટલું ખડ મારા મામીએ વાઢ્યું છે. જો આ બધું ખડ જ છે. આ શેવડી છે. આ મયુરભાઈ તો ઊભા છે. મામાની ગાવું છે, એને પણ આવું ખડ વાવ્યું છે ગાવું હોટ. જો સામે મારા મામાને પાલો નાખ્યો છે માંડવીનો.